શું તમે નવી કાર લેવાનું વિચારી રહ્યા છો? શું તમે તમારી મનપસંદ કંપનીની કાર એક જ જગ્યા પર જોવા માંગો છો? તો હવે તમારે કપડવંજની બહાર નહીં જવું પડે. દરેક કંપનીની કાર કપડવંજમાં જ મળી રહેશે અને દરેક કંપનીની નવી કાર શોરૂમ કરતા ફાયદામાં મળશે, અને એ પણ ફક્ત શિવ મલ્ટીકાર શોરૂમમાં જ, જેમાં તમને મળે છે ઘણા ફાયદાઓ, જેમ કે કોઈ પણ કંપનીની કાર એક જ જગ્યાએથી મળશે. નવી કાર ઉપર બેંક લોન તથા ફાઇનાન્સ લોન મળશે. કોઈ પણ કંપનીની કાર માટેના ઇન્સ્યોરન્સ પણ મળશે અને જૂની ગાડી એક્સચેન્જ કરી નવી ગાડી વસાવો ઝડપી લોન અને ઓછા વ્યાજ સાથે. તેમજ દરેક કંપનીની નવી ગાડીઓ હાજરમાં મળશે. લોકો ડિસ્કાઉન્ટ લખે છે અને શિવ મલ્ટીકાર શોરૂમ ડિસ્કાઉન્ટ આપે છે, તો એકવાર અવશ્ય મુલાકાત લો. ધમાકા ડિસ્કાઉન્ટ ઓફરની સાથે શિવ મલ્ટીકાર શોરૂમ, ગરોડ નાકા, પેલેટ હોટલની નીચે, મોડાસા road, Kapadvanj. Mobile number seven nine nine zero one three eight nine four six, nine zero double nine one double two eight nine one, double nine seven nine one two three three two.